મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલય ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવનું સુંદર આયોજન થયું હતું. તો ધોરણ 10 અને 12 તેમજ વિવિધ સ્પર્ધાઓમાં અગ્રેસર રહેનાર વિદ્યાર્થીનીઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરાય. મહુવાની શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં ઉજવાયેલ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ. શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલય મહુવામાં આજે તારીખ 27/6/2024ને ગુરુવારના રોજ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત શાળામાં 100% નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ મંત્રી શ્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ અને મહુવા કેળવણી સહાયક સમાજના ઉપપ્રમુખ આરસી મકવાણા તથા મહુવા શહેર પ્રમુખ અને મહુવા કેળવણી સહાયક સમાજના મંત્રી રજનીભાઈ ઠાકર તથા મહુવા કેળવણી સહાયક સમાજના સહમંત્રી શ્રી જીતેનભાઈ પંડ્યા તથા મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નોટરી વકીલ એવા હરેશભાઈ મહેતા તથા લાયઝન ઓફિસર શરદભાઈ તથા જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, નિલેશભાઈ શેલાણી, કિશોરભાઈ શ્રીમાંકર, ઘેલાભાઈ મકવાણા, રાજુભાઈ જાડેજા, કેતનભાઈ મહેતા, કપિલભાઈ ભૂટાક અને અન્ય હોદ્દેદારશ્રીઓ અને વાલીઓની ઉપસ્થિતિમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં આવેલ મહેમાનશ્રીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ. બાદમાં મહેમાનોનું સ્વાગત વિદ્યાર્થી બહેનોના સ્વાગત ગીત અને પુસ્તકો દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષશ્રીના હસ્તે ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવેલ બહેનોના પ્રતિનિધિ રૂપે 9 વિદ્યાર્થી બહેનોને પુસ્તકોનો સેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીની શિયાળ ઈશાબેને કન્યા કેળવણી અને આરોગ્ય પર ધારદાર વક્તવ્ય આપેલ.
ભારત સરકાર અને ગુજરાત સરકારે કન્યા કેળવણીને ખૂબ જ મહત્વ આપ્યું છે, કારણ કે જે દેશમાં સ્ત્રીઓ શિક્ષિત હોય છે તે દેશનો વિકાસ ખૂબ જ ઝડપથી થાય છે. ગુજરાત સરકારે કન્યા કેળવણીને નડતરરૂપ બનતા પરિબળોને દૂર કરવા માટે અનેક યોજનાઓ બહાર પાડી છે. જેમ કે આર્થિક સમસ્યા દૂર કરવા માટે સરકારે વિદ્યાલક્ષ્મી બોન્ડ, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના જેવી સ્કોલરશીપની યોજના બહાર પાડી, જેથી કન્યાઓની આર્થિક સ્થિતિ સારી ન હોય તો પણ તે આગળ અભ્યાસ કરી શકે છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સાયકલ વિતરણ તથા એસટી બસમાં મફત મુસાફરીની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. કન્યા કેળવણીનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કન્યાઓનો સર્વાંગી વિકાસ થાય, તે આર્થિક રીતે સક્ષમ બને અને દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે.
આ બધી જ યોજનાઓ કન્યાઓના સર્વાંગી વિકાસ માટે છે અને આ બધી જ યોજનાઓનો લાભ આપણે ત્યારે ઉઠાવી શકીએ કે જ્યારે આપણે શારીરિક અને માનસિક એમ બંને રીતે સક્ષમ અને સ્વસ્થ હોઈએ. કન્યા કેળવણીમાં સૌથી મહત્વનો ભાગ ભજવે છે સારું સ્વાસ્થ્ય, કે જેના માટે ગુજરાત સરકારે વિવિધ યોજનાઓ બહાર પાડી છે, જેમ કે સબળા યોજના, પૂર્ણા યોજના. આંગણવાડી દ્વારા દર મહિને કન્યાઓને પૂર્ણા શક્તિના પેકેટ્સ આપવામાં આવે છે કે જે ખૂબ જ ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર હોય છે. કન્યા કેળવણી માટેનું સૌથી મહત્વનું પાસું છે સારું સ્વાસ્થ્ય, કે જે આપણે પૌષ્ટિક ખોરાક દ્વારા મેળવી શકીએ. પરંતુ આજકાલ આપણે જોઈએ છીએ કે બાળકોથી લઈને યુવાન, વયસ્ક, સ્ત્રી, પુરુષો બધા જ જંક ફૂડ ખાય છે. આપણી અડધી બીમારીઓનું કારણ આપણી ખાણીપીણી.
બાદમાં વર્ષ 2024ની બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને ધોરણ 12ના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર બહેનોને મહેમાનોના વરદ હસ્તે પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ. સાથે શાળાની વિવિધ સ્પર્ધામાં નંબર મેળવેલ બહેનોને પણ પ્રોત્સાહિત ઇનામો તથા સર્ટિફિકેટ આપવામાં આવેલ. બાદમાં કાર્યક્રમના અધ્યક્ષ આરસી મકવાણાએ પોતાની મનની ઉદ્બોધનમાં સરકારશ્રીએ કન્યા કેળવણીને આપેલ મહત્વ સમજાવેલ. બાદમાં શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ભાવનાબેન દવેએ આવેલ તમામ મહાનુભાવો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફનો આભાર વ્યક્ત કરેલ. કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની કાવ્યાબેન પુરોહિતે કરેલ. અંતમાં મહાનુભાવો શ્રીની ઉપસ્થિતિમાં અધ્યક્ષશ્રીના વરદ હસ્તે વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવેલ.
દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમ જ્યારથી આ રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ત્યારથી કરવામાં આવે છે. એ પ્રમાણે આજે શાળા પ્રવેશ ઉત્સવનો બીજો દિવસ છે. સમગ્ર રાજ્યની અંદર નવા બાળકોને પ્રાથમિક શાળામાં અને હાઈસ્કૂલની અંદર નવમા અને 11મા ધોરણમાં પ્રવેશ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્યની સરકાર, એમના અધિકારીઓ, કલેક્ટર, ડીડીઓ, ડીએસપી, સમગ્ર રાજ્યના ક્લાસ 1 અધિકારીઓ, સચિવો વગેરે અને અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનના સૌ આગેવાનો કુલ મળીને આ શાળા પ્રવેશ ઉત્સવની અંદર જઈ અને બાળકોને હોંશે હોંશે પ્રવેશ આપવાનું કામ એ પૂરું કરે છે. એ પ્રમાણે આજે મહુવા ગ્રામ્ય વિસ્તારમાં સવારમાં નૈપ ગામની અંદર શાળામાં બાળકોને પ્રવેશ અપાવ્યા પછી આજે અમારી હાઈસ્કૂલ, અમારી મહુવા કેળવણી સહાયક સમાજની હાઈસ્કૂલ કે.જી. મહેતા હાઈસ્કૂલની અંદર નવમા ધોરણમાં અને 11મા ધોરણમાં પ્રવેશ મેળવતી બહેનોને એ પ્રવેશ અપાવ્યો અને સાથે સાથે એમને અલગ અલગ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા બદલ અમે પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા.